નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. આજરોજ નખત્રાણા તાલુકાના રવાપર ગામે મીન્હાઝુલ કુરઆનના નેઝા હેઠળ શહીદે કરબલાની યાદમાં રવાપર મુસ્લિમ યુવા સર્કલ અને મુસ્લિમ સમાજ દ્વારા બીજો રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો, જેમાં 65 સીસી બોટલનું રક્તદાન થયું. જેમાં અદાણી સંચાલિત જીકે જનરલ હોસ્પિટલમાંથી પેથોલોજી વિભાગના વડા જિજ્ઞાબેન ઉપાધ્યાયના માર્ગદર્શન હેઠળ કામ કરતી ટીમમાં ડોક્ટર ચાંદનીબેન પરમાર, ડોક્ટર હેતાંશ પાલાડા, બ્લડ બેંકના કાઉન્સલર દર્શન રાવલ, મેહુલ દવે, સમર્થસિંહ સોઢા, ડેવિડ ખ્રિસ્તી તેમજ રવાપર પીએચસીનું સ્ટાફ વગેરે સેવાઓ આપી હતી. તેમજ રવાપર ગામના દરેક સમાજના અગ્રણી અશ્વિનભાઈ રૂપારેલ, રાજુભાઈ પટેલ, નખત્રાણા તાલુકા પંચાયતના સદસ્ય વિનોદભાઈ અનમ, શિવશંકર વાસુ, સૈયદ કાસમ છા, મંજલવાળા હારૂનભાઈ કુંભાર, અખિલ કચ્છ કુંભાર યુવા સમાજ પ્રમુખ મૌલાના ઇબ્રાહીમ, હાજી મામદ ભટ્ટી, હાજી સાલેમ મામદ કુભાજી, હાજી મામદ ખત્રી, હાજી સિદ્દીક પિંજરા, હાજી સુમર ભટ્ટી, હાસમ રમજાન ભજી, ભજીર રમજુ, આદમ લુહાર, આદમ રમજુ ચોકી, રવાપર ગામ પંચાયતના સદસ્ય જેઠાભાઈ યાદવ, અબ્દુલ્લા ચોકી, ઓસમાણ કુંભાર, વિનોદભાઈ સોની, ફકીર મામદ ઠુડિયા તેમજ રવાપર, વિગોડી, નાગવરી, નવાવાસના સર્વે હિન્દુ મુસ્લિમ ભાઈઓ રક્તદાન કર્યું હતું. રવાપર મુસ્લિમ યુવા સર્કલ દ્વારા આયોજનને સફળ બનાવવા તનતોડ મહેનત કરી હતી. રવાપરથી.